નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજે તેમની કર્મભૂમિ કરમસદ ખાતેથી રાષ્ટ્રીય એકતા યાત્રાનો શુભારંભ થયો છે. આ ઐતિહાસિક યાત્રાને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. બંને મુખ્યમંત્રીએ પદયાત્રામાં જોડાઈને સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ યાત્રા કુલ એકસો બાવન કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા ખાતે સંપન્ન થશે. કાર્યક્રમની શરૂઆત પહેલા વીવીઆઈપી મહેમાનોએ કરમસદ સ્થિત સરદાર પટેલના પૈતૃક ઘરની મુલાકાત લીધી હતી. એ બાદ મહેમાનો આણંદ નજીક વિદ્યાનગર ખાતેના શાસ્ત્રી મેદાનમાં જનસભામાં પહોંચ્યા હતા. અહીંથી મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં પીએમ મોદીએ વર્ચ્યુઅલી રાષ્ટ્રીય એકતા યાત્રાનું વિધિવત પ્રસ્થાન કરાવ્યું હતું. સુરક્ષા અને વ્યવસ્થાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ પદયાત્રા આગળ વધશે. યાત્રાનો પ્રથમ રાત્રિ પડાવ આણંદ જિલ્લાના નાવલી ગામ ખાતે નક્કી કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વિશ્વની સૌથી ઊંચી સરદાર સાહેબની પ્રતિમા કેવડિયામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઊભી કરાવી છે. સરદાર સાહેબે જેમ એક ભારત શ્રેષ્ઠ ભારતનું સપનું જોયું હતું, એ સપનાને વડાપ્રધાન મોદી પૂરું કરી રહ્યા છે. સરદાર સાહેબે શ્રમિકો અને ખેડૂતો માટે લડ્યા હતા, એમ મોદી સાહેબ પણ એમના રસ્તે લોકોના કામ કરી રહ્યા છે. અત્રે નોંધનીય છે કે દેશના મહાન શિલ્પી સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે તેમની વિરાસતને યાદ કરીને એકતાનો સંદેશ ફેલાવવા માટે આ રાષ્ટ્રીય એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા રાષ્ટ્રીય ભાવના અને એકતાના પ્રતીક રૂપે ઉભરી આવશે. કરમસદથી કેવડિયા સુધીની આ યાત્રા દેશની એકતા અને અખંડિતતા માટે સરદાર સાહેબના અમૂલ્ય યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો ઉમદા પ્રયાસ છે. આ યાત્રામાં ખાસ જોડાયેલ પેરા ઓલિમ્પિક પ્લેયર માનસી જોશીએ જણાવ્યું હતું કે મને આનંદ છે કે મને આ યુનિટી માર્ચમાં ભાગ લેવાનો મોકો મળ્યો. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિમાં ભાગ લેવાનો મને મોકો મળ્યો એ મારું નસીબ છે.
મને બહુ જ તે આનંદ છે કે આપણો આજે અહીંયા વન ફિફ્ટીએથ બર્થ એનિવર્સરી આપણે સેલિબ્રેટ કરીએ છીએ સરદાર વલ્લભભાઈ પટેલની અને એની આપણે પદયાત્રા કરીએ છીએ. તો હું બધા જ લોકોને વન ફિફ્ટીએથ બર્થ એનિવર્સરીની બેસ્ટ વિશેસ આપું છું. અને હું મને એટલો ઘણો આનંદ આવે છે કે અત્યારે અહીંયા ઓલમોસ્ટ એટ હંડ્રેડ પ્લસ જેટલા પદયાત્રા ઓલરેડી થઈ ગયા છે અને હવે આ નેશનલ પદયાત્રા થાય છે, જે અહીંયા આણંદથી આપણા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જાય છે. તો thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.